આજે મેડમ રમકડાની શોપિંગ કરવા આવી ગયા છે.
એમાં એવું છે કે સ્મિતનો અને આપણો મિવાન માધવનો બેયનો બર્થડે ગયો, આપણે હતા નહીં, એટલે હું કહું કે બે માટે ટોયઝ થોડા લઈ લેજો ગમે તો, એટલા માટે.
મિસ થઈ ગયો.
પણ ટોયઝની વેરાયટી એ બહુ સારી છે. પણ એ મોસ્ટલી કેવું છે કે હું આવી હતી શિવાન બર્થડે વખતે કે ખરા બર્થડે ત્યારે, પણ 10 પ્લસના 9 પ્લસના ઓછા છે, 2-3 પ્લસના એવા બધા સારા છે. પણ ટોયઝમાં ત્યારે ઓફર હતી અત્યારે.
ક્રિસમસ માટે ઓફર હોય.
હા, ક્રિસમસ પર હતી. ત્યાં જે બે છે ને એમ ત્રણમાં હતા ત્યારે, ટુની પ્રાઇઝમાં થ્રી હતા. પણ છે મસ્ત ટોયઝ બધા.
તો આજે રવિવાર છે અને આપણે સ્મિત અને મિવાન, સ્મિત આપણે અજયનો સન, અજય કોમલનો, ને મિવાન બ્રિજેશ સ્વાતિના, એ બેના બર્થડે હતા. એકના બર્થડેમાં આપણે India હતા, મિવાનના બર્થડેમાં, અને ના, સ્મિતના બર્થડેમાં India હતા, મિવાનના બર્થડેમાં આપણે તુનિસિયા હતા.
ના ના, સ્મિતના બર્થડેમાં India હતા.
એટલે બેના બર્થડે મિસ થઈ ગયા. તો આજે એક કામ કરીએ, અજયની ઘરે જઈ આવીએ, સ્મિતને હેપી બર્થડે બિલેટેડ વિશ કરી આવીએ. અને આજે ડિનર પાર્ટી અજયની ઘરે છે.
નેક્સ્ટ વીક છે ને આપણે મિવાનને બોલાવશું.
હા, એવું ક્યાંક કરશું.
હા, એવું કરશું સન્ડેના કઈ રીતે આવો ને એક દિવસ, કેમ કે એને એકાદ કલાક તો ખાલી યુઝ ટુ થતા થાય મિવાનને, તો આપણે ગયા હોય તો રમાડી ના શકીએ. તમે ઘરે આવો તો અમને મજા આવે એની સાથે, એટલે કે સારું ચલો ને જોઈશું એમ. વાગ્યા છે કેટલા? 4 18 થઈ, પણ લાગે છે 7 વાગી ગયા હોય ને એના જેવું.
4:18 થઈ છે, એટલે આપણે પહોંચતા પહોંચતા
પણ તો એ થોડુંક અંધારું મોડું થવા માંડ્યું કે નહીં કમ્પેર ટુ બાકી અત્યારે તો ફૂલ થઈ ગયું હોય.
આજ મોડું થવા માંડ્યું. હા, આજે તો આ ઓલું ક્લાઉડી છે ને, એટલે થોડુંક અંધારું લાગે છે. બાકી જો ક્લિયર સ્કાય હોય તો થોડું ઘણું અંજવાળું લાગે.
રાજેશ, અહીંયા આપણે ચેરી ખાવા આવતા એ જગ્યા, હા ટાવર.
હા,
કહારનો ટ્યુશન હતી બહુ આ બાજુ આટા ફેરા કર્યા.
Grove park.
હા હા, પોસ્ટમાં ખાસું મોટું થઈ ગયું. એની વાચા આજે સ્મિતને રમાડવાની મજા આવશે, હે ને?
કહાન, શું બંને ગેમ રમવા માંડ્યા જોડે તમે? હા, એવું લાગે છે મને તમારા અવાજ પરથી. વાચા છે ને રાજેશ, એટલી પેલા આપણને લાગે ને એને કશી ખબર નથી પડતી, પણ મેં કાલે તમને કીધું ખબર, એના ઘરેથી આવી તો અત્યારે શું કહે કે મામા મામી સાથે રહે છે. મમ્મી પપ્પા India ગયા છે ને, તો એમના ઘરે આવ્યા છે રોકાવા. તો મામીની કે બહારની લાઇટ ચાલુ છે? તો કે હા. એ કે તો તમે સવારે બંધ કરી દેજો ને હું તમને હીટિંગ કેવી રીતના ઓન ઓફ થાય શીખવાડું ને એટલું બધું કરતી હતી ને, તો મને આમ એટલી નવાઈ લાગી ને કે વાચા, મને રિયલી પ્રાઉડ થઈ ગયો તારા પર કાલે એમ કે શું કહે કે તું હવે નાની નથી, બહુ મોટી થઈ ગઈ એવું લાગે. હવે પંક્તિને કહીશ કે હવે વાચા નાની નથી. એને બહુ જેલસ થાય છે ને, નાની નાની કરીએ છીએ ને તો ખબર છે ને. હા, પણ પંક્તિ નથી ત્યાં સુધી તું મોટી. હા, પણ તું ઘર લુક આફ્ટર પ્રોપર કરી લેશ હો વાચા. આપણને એવું થાય રાજેશ, છોકરાઓને કશી ખબર નથી પડતી, પણ તમે એકલા મૂકો ને તો ખબર પડે કે એને ઘણી બધી ખબર હોય છે એમ. નથી લાગતું?
આપણે એ લોકોને રિસ્પોન્સિબિલિટી આપીએ નહીં એટલે આપણને એવું થાય કે એ લોકો પેલું કરશે કે નહીં, રિસ્પોન્સિબિલિટી પૂરી કરશે કે નહીં.
હા.
એકવાર રિસ્પોન્સિબિલિટી આપણે કહાનને મૂકીને ગયા હતા તો કહાન કેટલા 3 વીક રહ્યો હતો ને એકલો.
હા, 3 વીક હતો એકલો. એટલે છોકરાઓ કરી લે ખરા એનું.
આમે છોકરાને થોડા એકલા તો મૂકવા જ જોઈએ, સ્ટ્રોંગ થાય
હમ હમ હમ
અને થોડા રિસ્પોન્સિબલ થાય.
હમ બરાબર છે.
આ વર્ષે એક માર્ક કર્યું કે આપણા ગ્રુપમાંથી India જવાનું આમ કન્ટિન્યુઅસ ચાલુ જ છે. એક આવે ને એક જાય ને ત્યાંથી કોઈ આવે.
હા, એક
જો
ફેમિલી India જ હોય છે કન્ટિન્યુ એના જેવું.
એના જેવું લાગે એમ કે કોક ને કોક તો આવતું જ હોય ને જાતું જ હોય ને. જો પરેશને એ લોકો એની પેલા તું આવી હતી, પછી પરેશને એ લોકો આવ્યા, પછી ટીકુ ગઈ હતી વચ્ચે, પછી પાછા આપણે ગયા, પછી આમ જોઈએ તો આશીષના જીજાજીને એ લોકો આવ્યા હતા.
હું ગઈ, એ લોકો આપણે ગયા. હા, ક્રિશ. હા,
ઇન્ડિયાથી મહેમાન તો આવ્યા હતા અને સ્વાતિના મમ્મી પપ્પા આવ્યા હતા.
ક્રિશ ગયો. ના, આ વખતે ઘણા આવજા થયા.
પછી આશાબેન ને વિજયભાઈ ગયા, પાછી ટીકુ ગઈ.
ક્રિશ છે ત્યાં અત્યારે હજી.
આ ક્રિશ અત્યારે ત્યાં છે.
ને એવું લાગે નહીં કે આપણે આમ ઇન્ડિયાથી બહુ દૂર રહેતા હોય એવું કેમ?
હમ.
ચલો, કૃષ્ણાબેનના ઘર આવી ગયું.
Leave the parcel by left.
કૃષ્ણાબેને બનાવ્યું સરસ, બહુ મહેનત કરી.
પણ કોઈ
શું કહો તમે?
It's okay.
હા, બરાબર છું ને તમે કહો?
હા.
બહુ મહેનત કરી તમે કહો એમ.
અરે, તમારા લોકો માટે કરવાની જ હોય ને, why not?
હા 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 હા.
કહાનને મજા પડી જશે આજે. કા કહાન?
હે ને?
કહાન ખુશ થઈ ગયો.
ચાલો, તો મને બહુ ગમ્યું કે કહાનની ચોઈસ આવી હે ને. અને કાજુ નથી નાખ્યા.
હોત તો પપ્પાને ખાવા પડે બાજુમાં. તમે લો કૃષ્ણાબેન, અમને એકલા એકલા ના ખાઈએ અમે.
ઓ, એક પ્લેટ ઓછી લાગે. ના, ડેફિનેટલી હું લઈ આવું. ટાઈમ લઈને.
સારું, ચલો કૃષ્ણાબેન, thank you, બહુ મજા આવી અમને.
અરે, પાછા જલ્દી જલ્દી આવજો.
ના ના, હવે જલ્દી, હવે તમે આવો હવે.
હવે ટાઈમનો ગેપ નહીં કરતા, વહેલા આવજો.
ના ના ના, વહેલા આવશું, વહેલા આવશું. ના ના, ચોક્કસ.
હમ. કહાનને પણ સ્પેશિયલ લઈ આવજો.
ના, કહાન તો કહેશે જ તે, કૃષ્ણ આંટીના ઘરે મને જવું જ છે હવે કહેશે.
કહાન કોકો
જવું આવું છે ને કહાન હવે? હા, એટલે કોઈ કહાન હવે કહેશે, હવે અજય અંકલના ઘરે જઈએ છે ને, ચલો આપણે ત્યાં પણ જતા આવીએ.
હવે વધારે ગેપ નહીં પાડશો, વહેલા વહેલા આવજો.
ના ના, ચોક્કસ હવે આવશું આવશું. સારું, ચલો. હા.
ઓકે.
આમ જો, કોણ છે?
સ્મિતુ, તારું તો ટોયઝ કોટ અમને બતાવ.
આમ જો
અહીંયા આવ.
મીઠુ ભાઈ, અહીંયા અહીંયા અહીંયા
આ તો કાનુડો થઈ ગયો હે તું.
જો, કોણ છે?
હા હા, ચાલવા માંડ્યો છે હે?
હા હા.
તું બે જા, હમણાં આવશે.
આ ઘડી ચાલતો હતો ને મેં જોયો.
હા હા, કઈ નહીં કહાન, બધા ટોયઝ રમી લે.
એમાં રમતો હતો.
ચલો ચલો, નીચે મૂકો છે ભાઈ એને, ધીમેકથી મૂકી દો નીચે એને.
લો.
ના ના, રોજ
એને શું ખબર? ચાલ, જો આ સ્મિતુની ડીશ, આ કાર સ્મિતુની અને આ સ્કૂટર.
રસોડામાં જઈને બધા બધા બધું ખાને
સોરી,
બધા છોકરાને જમવા.
આ સ્કૂટર છે ને વાંચા, અત્યારે તો ખોલીને એને રેડી કરી દે ને, હમણાં ચલાવવા માંડ્યા. તને લાગતું મોટો થઈ ગયો સ્કૂટર જેટલો?
હમણાં
હે?
મોટો તો કેટલો થઈ ગયો છે. નહીં સ્મિતુ, નહીં.
હમ હમ હમ. જો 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 જો, કેટલો લુચ્ચો થાય છે
આ ભાઈને અને અમારે બે
કાનુડો.
એના વાળ કેટલા મસ્ત ના થઈ
પેટી એને જો કે 100 પાઉન્ડ લીધા, 95 પાઉન્ડ.
તું મિસ કરત ને વાંચે હે?
બહુ જ. નહીં નહીં સ્મિતુ.
સુરત કે
મુંબઈ
અને આજે તું ન આવ્યો તો તારા ઇવેન્ટ મિસ થઈ જાત ને, પછી જતો રહેત India. એ પત્તર સ્પેશિયલ
હા, તમે India જાઓ ને તો પાછું
એર
India જવા પડે.
લઈ આવજો.
India મોંઘી હતી.
સુરતનું ચેક કર્યું?
India જાઉં ત્યાં લઈ આવશો સ્મિતુને
હે ને
સુરતનું હતું પણ
પાછા.
સ્મિતુ, એને પાછું આવું છે ને તને?
તકલીફ પણ હવે હારે હોય ને લાંબુ પડી જાય ને, કેમ કે
હમ.
સ્મિતુને આવવાનું છે, કેવો ઘડે છે.
દિલ્હીનો સ્ટોપ હોય તો કંઈક સાંજે ઉતરે ને સવારની ફ્લાઇટ
લાવ તને બટકું ભરી જાઓ.
જો, બટકું ભરે.
હતી,
હા.
એટલે લાંબુ પડી જતું. 6.5 કલાકનો હોલ્ડ
હા હા, કહાન ને મજા પડી ગઈ.
આ શું છે સ્મિતુ?
કા કહાન?
ચાલો, લોન
જો જો,
મારે એ જ વિચાર હતો, સુરતની ફ્લાઇટ.
કારણ કે આમાં
આ શું છે?
કેટલી ગાડી થઈ ગઈ?
થશે.
સીઝર લઈ એવું હોય ને તો નીકળી જશે.
લગભગ તો નીકળી જશે.
હા હા, એમાં સેલ પણ જોઈશે કદાચ.
જો પપ્પા.
એ દાદી દોઢ મૂક્યો, એને પકડવાનું સારું પડે છે.
એ ગયો, એ ગયો.
જો,
હા, આમાં છે ને આ પકડવાનું સારું પડે છે.
ક્યાં કરજો, જોજો આજે ભાઈ, જોડે ને જોડે રહેજો.
આખો ચડી જાય. હા, એ ગયો. અને જઈને સીધો મંદિરના રૂમમાં.
વાવ, એને કેવું થાય, નીચે બધું દેખાય બી ખરું, એટલે અમારે સામું જોવે છે, એટલે ધ્યાન રાખજો તમે અજયભાઈ.
બાય સ્મિતુ, જાઓ, જે જે કરો, જે જે.
એ જઈને સીધો મંદિરના રૂમમાં જ જશે ઉપર જઈ.
ત્યાં જ જાય કે એ તો છે, જે જે જો બોલો જો,
પેલા બેડરૂમમાં છે એમાં નહીં જાય.
એની શૂઝ કાઢ નાખો ને તો એને સારું પડે ગેટ.
હા, પહેલી વાર આવું છું.
શૂઝ કાઢ નાખો.
નહીં તો.
એ પણ અમારી સામું જોવે છે અહીંયા એટલે.
ના ના, શૂઝ છે ને એટલે શૂઝ નથી પહેરાવતી.
ઓ
આ એન બર્થડે પહેલાનો ચડે છે, પણ છે ને ચડવા નહોતી દેતી પહેલા.
ના ના, ધ્યાન રાખવું. તી તી તી.
કીધું.
સ્મિતુ જેટલો આવે એટલો લઈ લઈએ અમે. સ્મિતુ આવ્યો આવ્યો આવ્યો, નહીં પડે.
ના ના, નહીં.
લાઈટ છે ને એટલે જાહે.
છેક કિચન સુધી વહી જાય છે.
તમારા ફોનમાં લાઈટ છે ને એટલે જાહે લેવા.
એ આવ્યો.
એમ તો પાક્કો છે, હાથ આમ રાખ્યો પડે એટલે સીધું આમ પ્રોટેક્શન.
હલો ફલો ત્રાસો ત્રાસો દોડ્યો જાય છે ને, પણ એમ તો ટને લઈ લીધો સરસ. શું
એ બધી બહુ ડિઝાઇનની પ્લેટ હોય, તો તમે જે કહો ને એ લખી દે તમને.
હા હા, એ લખી દે. ઓકે, હા હા.
ઉલણસી.
એ નાનું સીણી અથોડે જેવું આમ ટક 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 કરી લખે.
હા હા, એમથી કરી દે. હમ હમ.
પેલા આપણે વાસણમાં નામ એવી રીતના જ લખતા.
એ લોકોનું પેલું ટ્રેડિશન જેવું હશે ને?
ના, એ લોકોને એવું છે.
હા, એ લોકો.
હા, આ એ બધું ડિઝાઇન બી એની જાતે જ કરે એ ઓલુંથી.
હમ. હા હા, ઓકે. આમ હેંગ કરવાની રશ્મિ રૂમમાં હેંગ કરશું.
હમ.
મસ્ત.
બોલો તો રાજેશ.
ચલો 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 ચલો.
I'm just wondering now what this is. Because it comes out, but then it doesn't come out.
એ ગયો.
ગાડી ઉપડી છે. એ
આટલો બોલો ખાધો હાલો.
No, wait, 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 yeah, I don't want to break. I think it's not.
મને તો ડબલ મોટો થઈ ગયો ને એવું ફીલ થાય
હા, થઈ ગયો છે.
કે ચાલવા માંડ્યો છે ને ખુલ્લો ખુલ્લો એટલે.
I didn't think it's meant for that.
સોફામાં તો આમ બોલ ખાધો બધા, હમણાં બંધ કરી દીધો કા?
ચાલતા શીખો ને પછી બંધ કરી દીધા.
આ આમ આમ આમ.
હા.
હા, ચાલતા
ઓલા
જો તારે ટોયઝ રમ ને, જો આ બંનેને કેટલી મજા આવે છે.
શીખો પછી થોડા
વાચા, તમને મજા આવે છે ને ટોયઝ રમવાની, હે ને? એને કહાન છે કેવું એન્જોય કરે છે. જો, તને નથી રમવા તારે ટોયઝ?
Oh my God, it Oh, Joe, look.
શું છે, ટ્રેન છે એનું?
Oh, and then it comes out.
હવે મિવાન પાસે જાય ને તો એ કાન બેહી જાય કોઈ પાસે.
હમ.
હા હા, અમે હમણાં ટોયસની એટલા બદલી કરી.
મીવાને તો મોટું કર્યું છે એને.
હજી બહુ બધા ટોયસ.
એને કોણ મુવાના ટોયઝ તમે લીધા?
ત્યાંથી થોડા અહીંયા લાવ્યા, અહીંયાથી થોડા ત્યાં લઈ ગયા.
બેન નવા નવા લાગે કે નહીં?
હા, બે નવા નવા લાગે ને એમ.
હા હા.
ત્યાં કોથળો છે, ઝીણા ઝીણા બધા ભરી દીધા છે એમાં.
કાન તમારા ટોયઝ રમવા આવશે, જો નવા બીજા આવ્યા તમારા. એ કહાનને બહુ મજા આવશે. પેલાને કચરેથી રમવાનું મન થાય. મેં કચરું બહાર નાખ્યું તો ત્યાં જઈને રમવા જો.
એક જ નવું જોઈએ ને નવું લાગે.
તું નાની છો ને ત્યારે નહીં રમ્યું ને એટલે બધા રમકડા તને રમવા મળશે. વાચા, મજા આવે છે ને? બધા બહુ સરસ સરસ રમકડા છે કે
હજુ તો મિવાન પાસે જશે.
હા, બસ કેટલા બધા છે.
હજુ તો મિવાન પાસે જશે ને આનાથી વધારે વેરાયટીઝ મળશે.
મીવાનભાઈ તો ડબલ છે, મોટો કોટ છે અહીંયા અને એટલા બધા રમકડા છે ને.
આવી છે ને ત્રણ ચાર બેગ હશે.
હા, સ્વાતિ આંટી બહુ ભેગા કર્યા છે. ઓહો, હજી તો અડધા જ પોઈતા જ તમે. હમ હમ ક્યાં ગયો જેને રમકડા રમવાના છે ને એ તો
અંદર ગયો બંગડી લઈને બહાર.
એ તો
નો રમવાનો મોર.
એ આવ્યો સ્મિતુ આવ્યો. કોણ વધારે ચલાવે, મંકી કે ડકી? એટલે it's mean કે ડકી વાળો તું છો અને મંકી વાળો કાન છે. ઓહો, કાન તાર ચશ્મા લેવો છે ને? કાન કરીને છે ને આમ નખ મારવા છે અને બધાને ચીટોડિયા ભરવા છે. જો તો કેવો લુચ્ચો છે.
No.
નો સ્મિતુ, સ્મિતુ, નો નો. શું કોણ ખીજાય? કહાન ક્યાં છે? કહાન
આને નીચે ના.
એ ગયો. ઊભો રહેજે, ઊભો રહેજે તું. લુચ્ચો.
ના મરાય નહીં મને.
નો,
એક વાર આપણે હા.
એને કેવી મજા આવી છે, એટલે એને ગમતું તો આપણે એવું કરતા હતા ને. એ પડે નહીં. એને કેવી મજા કરે છે ઈ. થોડી ફાટી બને જ ભાઈ.
હજી એક રૂમ પર રૂમમાં છે પેલા હતા ને.
આજે જે કોમલ આંટીએ છે ને પાછા જાતે બનાવ્યું છે, આવું તું કરીને બતાવજે પછી તારે વેકેશનમાં.
હમ. હા.
પછી તાર જોડે ટાઈમ જ હશે ને, તારા ઘર માટે બનાવજે તું.
હમ.
કોમલ પાસે આવી જવાનું શીખવા.
મારે આવું જ છે શીખવા માટે.
હા.
એ આર્ટનું બધું શીખવાડે, એની પાસે બધું મટીરિયલ છે.
કોમલ પછી ફ્રી હશે, સ્મિતુ નહીં હોય એટલે.
હમ.
હા, જે સ્મિતુભાઈ બેઠા હો.
ઈ.
એ સ્મિતુ ગયો, જોજો એને.
નહીં, એવું નહીં પડે મને.
તું જરીક એક સ્ટેપ ઉપર જતી જજે, હજી એક સ્ટેપ ઉપર વહી જતું, એક એક જજે. જોજો, તમે નીચે રહો ને ભાઈ.
હમ.
તમને વિશ્વાસ હોય પણ અમને ના હોય ને, અમને બીક લાગે.
ચલો જાઉં ભેગા કરવા જાઓ.
હીરો જો ક્યાં જશે? ચલો જા,
તું ક્યાં જાય છે?
Go go go.
એ આ પત્થર.
એ આ રૂમમાં નહીં જાય, ઓલી રૂમમાં નહીં જાય, સીધો રસોડામાં, સોરી, મંદિરમાં સીધું.
ભગવાન વાળી રૂમમાં જ જશે.
હા, એવું.
ગયો. તમે અંદર છો ને એટલે પાછો વળ્યો.
હું છું ને મને જોઈને પાછો.
જે જે.
હમ. ઓકે.
કે ભગવાનને અડે કે
સ્પૂન વાળું ક્યાં મૂક્યું?
કઈ શું? અચ્છા, એ આમાં હું ઓલી
આ શું છે કોમલ? સ્ટર ફ્રાય, બધા વેજીટેબલ બધા.
સ્ટર ફ્રાય એમને ખાલી જસ્ટ બધું વેજીટેબલ સોતે કરીને ખાલી મિક્સ હર્બ્સ નાખ્યા છે ને સોલ્ટ ને પેપર બસ.
ઓકે, બરાબર. હા, just special for you and me.
શીખી લેજે તું.
હા, અને તે તો
પેલા ચાખી લો પછી.
ના, બસ જોતા જ સારું લાગે છે એટલે ખબર છે.
હા હા ના ના, સારું લાગે છે, બહુ ફાઇન લાગે છે.
ખાલી બધા વેજીટેબલ હોય ને એટલે ભાવે.
હા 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 બહુ પાસ્તા બનાવ્યા છે.
આમાં ઓછું ચીઝ નાખ્યું છે,
હા હા
એક કામ કર, એ તમે છે ને એની
આમાં વધારે નાખ્યું છે.
હમ હમ
જોડે જ રહો, એનું પેન ચડાવી દે એને છે ને.
બે પાસ્તા સેમ જ છે, એકમાં ચીઝ વધારે છે.
ના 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 નહીં. શું પાસ્તા છે ને અજય અંકલે બનાવ્યા છે આજે,
પાસ્તા પણ બહુ સારા છે.
Thank you.
મસ્ત ન બન્યા છે.
અને આજે બનાવ્યું છે ને એ કોમલ આંટીએ બનાવ્યું છે.
બે સારું છે.
તમને બંનેને ધ્યાનમાં રાખીને જ આજ મેન્યુ રેડી કર્યું હતું એ લોકોએ, કે છોકરાઓને ભાવે ને એવું કરીએ કે. હમ હમ. મજા આવી રાજેશ તમને? કેવું લાગ્યું?
પાસ્તા બહુ સ્પાઈસી નથી લાગતા ને?
હમ.
સ્પાઈસી ખાવાવાળા ને રાજેશ તમે બધા એ છોકરાઓ ખાઈ લેતા હશે.
છોકરાઓને. ભાઈ કીધું.
ભાઈ પકડજો. ભાઈ
ભાઈ
જો આવ્યો, જો માધવ આવ્યો, મિવાન, જો મિવાન આવ્યો, ક્યાં છે?
કેમ કે ભાઈ એ તો મિવાન ને ખાલી એટલું કીધું ને ભાઈ એવો ત્યાં તો એવો આમ આમ
હા, જો સ્મિતુભાઈ તો એવું આમ જોવે, આને એવી કઈ ખબર પડતી હજુ.
હમ.
બોલો તો એવો આમ એક છે ને જોવો છે આમ ક્યાં છે ભાઈ, એમ ખુશ થાય.
તમારી સાથે આવે છે રાજેશ કંઈક વાત કરવા.
ચૂપ થા.
રાજેશ ખીજાવમાં આવે મેં.
નહીં.
હા,
નો ખીજાજો, વાંધો નહીં.
તમારે આવું છે.
મારે ત્યારે મારું એમ કરતા ખીજાવાનું વાંધો નહીં.
કેવું
પાછું કેવું તમારે આમ થઈ મારા હાથમાં લઈ નાખી દીધું.
કાલો કેટલો થાય? જો આવ્યો. કેટલા છોકરાઓ રાજેશ નિર્દોષ હોય, આપણે કોઈને સામું ન જોઈએ, પછી કોઈ ખીજાણું હોય ને તો.
લે, વાલે વાલે કરી દે અહીંયા વાલે.
બીજી વાત કરો સ્મિત કે ભાઈ ગો કોમલ, તને બીજો છોકરો આવ્યો. જો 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 જો.
ખાવાનું ચોટ્યું છે, ખાવાનું ચોટ્યું છે.
ના, જો અહીંયા હોય ને ઉપર નીચે તો જ હોય, કેમ કે દાંત આમ જ બેસે ખબર.
ખાવાનું ચોટ્યું. હા,
હમ. એ નાખ્યું મોઢામાં કઈ.
નીકળી ગયું દાંતમાંથી બહાર. ખબર નહીં, કાંક મોઢામાંથી જઈને પાછું આવ્યું હોય કે કશેથી હલવાયેલું આવ્યું હોય, ખબર નહીં.
એટલે પાછું ટેસ્ટ આવ્યો હોય.
હા,
ચાલુ થઈ ગયું મોઢું. અરે વાહ, એમ તો ઘણા બધા ખાંચા પાડી દીધા છે.
આ જો આ બધા એને જ ખાઈ ગયું છે.
હા હા હા
ઓલું જે નાનું એપલ આવે ને એ
ઓલું બગડી નહીં ગયું ને?
ના, બગડી ના ગયું, પણ થોડી વાર પહેલા ખાધું હોય ને એટલે ઓલું થઈ ગયું હોય, કલર ચેન્જ.
ટેસ્કોનું ગાલા એપલ ના આવે છે, છનું પેકેટ આવે,
ઓલું હા.
ના ના ના, બરાબર છે.
એ એપલ તો આખું સ્કીન હચોડી નો રહેવા દે, બધી ઉપરથી બધું ખાઈ જાય.
મામા મામા.
એ પણ સારું આવે સોફ્ટ.
એને ખાવું પણ છે અને એને સ્કેલથી પણ રમવું.
આ થોડું મોટું પડશે.
તો રમતો ભમતો.
અખરોટનું ફોતરું ચોટી ગયું છે. ગાયના ઘર ઘર ગતે પાણી પીતે રમતે Wow. Wow.
અને ચલો, આજ સ્મિતુને હવે છે ને એનો કોટા પૂરો થયો રાજેશ, આપણે નીકળીએ. બાય સ્મિતુ.
એ
આમ જો, આમ જો દીકુ, આમ જો.
કેટલાય મસાલા બેડમાં.
કઈ નહીં, રવિવાર તમે આવો.
Four weapons, so three.
Okay Smitu?
So if I buy
okay.
Yeah, I'm so excited.
એ કે ઓકે, હવે તમે જાઓ, અમે આવશું.
પણ બે બાપ દીકરા આવા જ હોય ઘરે આખો દિવસ. જો સ્મિતુ, જો. જો.
એને કેટલી મજા આવે છે.
જો.
કઈ લાગે તને પ્રોબ્લેમ હોય એવું સ્મિતુ?
ઓલા બ્રિજેશ નહોતો બતાવતો, ઓલો લાંબો ઓલો ચાદર જેવું હોય, એના પર બેહીને આખા ઘરમાં દોડે.
હા.
હા, જઈ આવજો.
એ બાયને બાય બાય કે દે.
બાય સ્મિતુ.
Bye bye.
Bye.
Bye bye.
સારું, ચલો, ગુડ નાઇટ.
ચલો, આવજો, જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.
હા, જય સ્વામિનારાયણ. મજા આવી ગઈ સ્મિતુ તારી સાથે અમને બહુ.
કે અમે તમને બહુ મિસ કરીશું.
અમે કરીશું, તું તો કોઈને મિસ કરવાનો નથી India જઈને. પણ હજી
પણ તમે India જાઓ ને ત્યારે જાજો ઘરે.
તો હવે હું કે નાની મને બોલાવાય નહીં પડે એમને કે સ્મિતાબેન તમારે આવવાનું છે એવું કેવું જ નહીં પડે.
એમ જ જઈશું.
અમારે પૂછવું પડશે તમે ઘરે છો ને અમે આવીએ છીએ, હું એવું કહીશ સામે. Okay Smitu?
Okay okay.
Okay. સાવ સુનમૂન લાગે કેમ? ટ્રાફિક ઓછી ને રસ્તા પર?
લેટ થઈ ગયું ને, 9:15 થઈ ગયા.
તો પણ એમ. સારું, ચલ વાચા, બાય.
એ થોડીક આગળ લઈ લઉં. બસ જો, સ્મિતને રમાડીને હવે આવી ગયા છીએ ઘરે. તો અને આવતા રવિવારે પ્લાન કરીએ છીએ ગેટ ટુગેધરનો, બધાને બોલાવીએ.
સ્મિતને ને માધવને
એ લોકો India જાય પહેલાં બોલાવી લઈએ એકવાર.
બોલાવી એક વખત રમાડી લઈએ.
એ લોકો રમાડી લઈએ.
આજે થોડી વાર નહોતો આવ્યો પણ પછી મજા ગઈ રમાડવાની. કઈ નહીં, આજે અહીંયા જ પૂરો કરીએ બ્લોગ.
ઓકે, ચલો,
જો તમને ગમ્યો હોય તો like, share and subscribe.
Okay, Bye.
Bye.